લોકસભાની ચૂંટણી માટે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે પંચમહાલ લોકસભા બેઠક માટે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું. ટોટલ દસ ઉમેદવારોમાંથી બે ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચતા હવે પંચમહાલ લોકસભા બેઠકના ચૂંટણી મેદાનમાં કુલ આઠ ઉમેદવારો વચ્ચે જામશે જંગ. ભાજપ અને કોંગ્રેસ બે જ મોટા રાજકીય પક્ષો વચ્ચે સીધી જંગ થશે. અન્ય બે અમાન્ય રાજકીય પક્ષો પણ મેદાનમાં. આઠમાંથી ચાર અપક્ષ ઉમેદવારો પણ છે મેદાને. ભાજપે એડી ચોટીનું જોર લગાવી અપક્ષોને ફોર્મ પરત ખેંચવા મનાવવાના કર્યા હતા પ્રયાસો. બસપાના ઉમેદવારે ફોર્મ પરત ખેંચી મેદાન છોડ્યું. ભાજપ તરફથી રાજપાલસિંહ જાદવ જ્યારે કોંગ્રેસ તરફથી ગુલાબસિંહ ચૌહાણ વચ્ચે સીધી જંગ. આમજન મત પાર્ટી અને ધનવાન ભારત પાર્ટીના ઉમેદવારો પણ મેદાનમાં.
બહાર પંચમહાલ સંસદીય અ, મત વિસ્તારમાં ઉમેદવારી પત્રોની ચકાસણી પછી દસ જેટલા વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ્સ હતા. આજે ઉમેદવારી પત્ર પાછળ ખેંચલવાની અ, તારીખ હતી અને આજે ત્રણ વાગ્યા સુધીમાં બે ઉમેદવારોએ પોતાનો નોમિનેશન ફોર્મ અ, પરત લીધું છે. હવે અ, પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં આઠ અ, હરીફ ઉમેદવારો છે. આ આઠ પૈકી બે નેશનલ પાર્ટીઝના ઉમેદવારો છે, અ, બે ઉમેદવારો રજિસ્ટર્ડ અનરિકગ્નાઇઝડ પાર્ટીના ઉમેદવારો છે અને પછી ચાર ઉમેદવારો અપક્ષ ઉમેદવાર તરીકે છે.